વરસાદ છે પણ અહીંયા થોડું.
Hello guys, welcome to my channel. તો આજે અમે ડાયરેક્ટ આવી ગયા છીએ BALLARAT, અહીંયા સોનાની ખાણ જોવા માટે, જે સોવેનિયર હિલ,
Sovereign Sovereign Hill.
એની અંદર આવી ગયા છીએ. શું?
Sovereign Hill.
હા, અને ઉપાય કીધું ને એ. તો હવે અમે અંદર જઈશું.
ના.
આખું આ વિલેજ ટાઈપ આખું બનાવેલું છે અંદર, તો આખો દિવસ તમે 4-5 કલાક ફરી શકો.
Gold mine. Gold mine.
અહીંયા ઠંડી તો આજ વધારે છે, પણ હવે ફરીશું અંદર જેટલું ફરાય એટલું. તમને બતાવીશું કે અહીંયા સોનું પહેલાં કઈ રીતે મળતું હતું અને અત્યારે તો આ એક્ટિવ નથી, પણ તમે થોડું ઘણું તમે સર્ચ કરી શકો, તમારે મળે તો. બાકી અત્યારે એક્ટિવલી અત્યારે સોનું અહીંયા અવેલેબલ નથી, પણ અંદર ફરીશું તો તમને બતાવીશું. તો હવે અંદર જઈએ છીએ.
Exhibition.
આ લોકોએ અંદર અહીંયા હવે એક્ઝિબિશન બનાવ્યું છે, તો એની અંદર જઈએ છીએ. પછી એક્ઝિબિશન જોઈને પછી બહાર જવાનું રહેશે. જાતે ફરે, ડિજિટલ. જો આ બુકના પન્ના પણ જાતે ફરે અહીંયા. એટલું સોનું છે અહીંયા, પૈસા વધી પડ્યા. આ બધું હિસ્ટ્રી સમજાવવા, પણ એમાં તો આપણને બહુ ઇન્ટરેસ્ટ છે નહીં, તો પડતી નહીં. અહીંયા આવ્યા છીએ પણ વરસાદ બહુ પડે છે, એટલે 10એક મિનિટમાં વરસાદ બંધ થશે પછી અહીંથી નીકળીએ આગળ જોવા માટે. થોડો અડધો કલાક વરસાદ જેવું છે, પછી તો વરસાદ નથી, એટલે પછી ફરી શકશું આખો દિવસ. પણ થોડો ટાઈમ વરસાદ છે તો વેઇટ કરીએ 5-10 મિનિટ, એ વરસાદ જેવો ઓછો થાય, બંધ થાય એટલે પછી નીકળીએ. ત્યાં બધા રેડી થઈ ગયા છે, જો ભૂત જેવા લાગે. વરસાદ આવે એટલે પછી ના, વરસાદ આવે એટલે પછી રેનકોટ લઈ લીધો, એટલે હવે જઈએ છીએ આવું પહેરીને, કેમ કે આજ ખબર નહીં કેટલો વરસાદ આવશે, એટલે હવે જઈએ.
લાવો, તમને બતાવી દઉં. હા.
ચાલો બતાવીએ BALLARAT રેનકોટ પહેરીને. ત્યાં ટાઉનમાં આવી ગયા છીએ. આખું જૂનો જમાનાનું જે ગામડું હોય એ રીતનું જ આખું એ લોકોએ બનાવીને રાખ્યું છે, એમાં કોઈ ચેન્જીસ કર્યા નથી.
જો જે અહીં આજથી 100-150 વર્ષ પહેલાંનું જે ગામ હતું એના જેવું જ એ લોકોએ બનાવી રાખ્યું છે.
બોનફાયર કરે છે.
હા, ઓકે. એટલે આ છે ને જૂના જમાનાની સુથારની દુકાન છે, કાર્પેન્ટરની.
હમ.
હા, બધું ઘોડાના રિલેટેડ વસ્તુઓ મળે બધી. આ ઘોડાની નાળ છે. આ ઘોડાના પગમાં લગાવે ને, પગની નીચે લગાવે.
કેટલું બધું વજન થાય, ચાર લગાવ.
મૂકી દો બેટું. હાલે લુહાર હોય ને, લુહારની દુકાન છે એકચ્યુઅલી, સુથારની નહીં, જૂના જમાનાનું.
ઉપરથી વાંચીને બોલવાનું. શેપ આપે.
એ મૂકી દે જા ત્યાં પાછું.
કોઈ બી શેપ આપવો હોય ને એવી રીતે ગરમ કર્યા પછી આપે.
આ આખું જૂના જમાનાનું આખું માર્કેટ છે.
આપણે ઘેર લવારિયા જોયેલા.
આ બાજુ આખી બેકરી છે.
એમને ના જોયા હોય.
હમ.
આ બાજુ ફોટોગ્રાફિક રૂમ છે. પેલા જૂના જમાના બધા કેવી રીતે ફોટો પડાવતા એનો. પછી હા, જવાય ને, પણ એ બધા ફોટો પડાવતો જ કામનું.
અંદર જવાય છે ને? હમ હમ હમ.
વચ્ચે ચાલો, આ સાઈડમાં ચાલો. વચ્ચે પેલું ઘોડા માટે હે ને માટી છે. અહીંયા હોર્સ રાઇડિંગ ને એ બધું પણ થાય છે.
હા, એ ગામડા જેવું જ રાખ્યું એને.
ચલો આની અંદર જઈએ. શું છે આ? આમાં લોલીની દુકાન છે આખી. અહીંયા બધી લોલી મળે છે. એ યોની ફેવરેટ દુકાન આવી. હા, અડતો નહીં હો જ્યાં ત્યાં બેઠું. આ બધી અલગ અલગ ટાઈપની લોલી મળે છે અહીંયા.
ઓફિસ માટે.
શોપીસ માટે જ છે બેટું. લેવાની છે? કરો, ઠંડી લાગી હોય તો.
હા, ચાલો. આપણે ઇન્ડિયામાં એવું જ હતું, તો આપણે એવું મૂક્યું. હાથ ઠંડા થઈ ગયા ને એટલે ગરમ થઈ વરસાદ બંધ થઈ ગયો.
આ પ્રોપર જૂના જમાનાની રીતે જ રાખ્યું હોય ગામડું ને બધું એટલે.
ગામડા
હા, હવે બંધ થઈ ગયો.
થોડો ઓછો થઈ ગયો.
હવે નહીં આવે કદાચ થોડો ટાઈમ. અહીંયા આ ન્યુયોર્ક બેકરી છે, એની આ દુકાન બનાવેલી છે.
અને આ પોસ્ટ ઓફિસ, ગોલ્ડ ઓફિસ છે. આ પીવાનું પાણી છે, પીવાનું પાણી બેટું. આ ગોલ્ડ બેંક છે, વર્લ્ડ second largest છે સોનાનો ટુકડો,
આ second largest welcome nugget.
સોનાનો ટુકડો welcome નગેટ. કેટલું વજન છે? 2217
વજન
કિલોગ્રામ નહીં લખ્યું મારા બેટા,
વેલ્યુ આની આટલી છે, પણ આનો મિનિંગ.
એ પાઉન્ડ છે. 8868 પાઉન્ડની વેલ્યુ છે, કેમ કે 1898માં અહીંયા પાઉન્ડ ચાલતા હશે ને, એટલે
હા, એ આ સાલનું છે
એ ટાઈમની વેલ્યુ. અત્યારે રિસેન્ટ વેલ્યુ તો બહુ હશે.
હા. હમ. 3 પ્રાઇસ તો 3 પાઉન્ડનું મળતું હતું.
જો પહેલાં જૂના જમાનામાં ગોલ્ડ કેટલા પ્રાઇઝે મળતું હતું? 1851માં 3 પાઉન્ડનું મળતું હતું અને 1854માં 4 પાઉન્ડનું થયું હતું.
એ
અને આ છોકરો અહીંયા ગોલ્ડ વેચવા રાખ્યો છે આ લોકોએ. અમને ગોલ્ડ આપજો. ચલો બહાર આવે, હમણાં કોઈક આવી જશે. પહેલાં જૂના જમાનામાં આવી રીતે અહીંથી જતી હતી રોજ ઘોડાગાડી જીલોંગ, રોજ સવારે 6 વાગે નીકળતી, 2 પાઉન્ડમાં લઈ જતી. MELBOURNE 2 પાઉન્ડમાં લઈ જતી અને ક્રેસવિક 4 પીએમએ નીકળતી. 7S એટલે ખબર નહીં એનો મિનિંગ, ફેર એટલો હતો. તો પહેલાં જૂના જમાનાનું ટેબલ છે
સેન્ટ હશે કદાચ.
અરે ના હોટલ
અને આખું અંદર સ્ટેશન છે. અંદર અંદર નહીં જવાનું, અંદર એલાવ નથી. આખું થિયેટર છે. અહીંયા આ રીતે ઘોડાગાડી પણ ચાલતી હોય છે. અહીંના તમે ઘોડાના પગ જોશો થોડા અલગ હોય છે, અહીંયા અલગ ટાઈપના ઘોડા હોય છે.
આખું મશીન છે, ખબર નહીં શેનું છે, જોઈએ. અત્યારે તો આ વર્કિંગ કન્ડિશનમાં નહીં, પણ આ માઇનનું બધું આવી રીતે જ્યારે જમીનમાંથી કરે ને ત્યારે આ રીતે પાણી આવે, પાણી બધું નીચે જતું રહે, ઉપર બધા પથરામાં રહે. પછી આમાંથી સોનું એ લોકો કાઢતા હશે, ઉપર જે ભેગું થાય ને કચરો, મીન્સ પથરા ને બધું એમાંથી. પણ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નહીં. અને બધું પાણી પછી અહીંયા જાય. આ રહ્યું mine વોટર છે. આ નીચે જે માઇનિંગ થાય ને એનું વોટર છે. એટલે આ જો ઉપર આવે છે ને, એટલે પાણી અહીંયા આવશે. હવે ઉપર આવશે ને પેલું જોજે, એટલે અહીંયા પાણી આવશે. એ પાણી લઈને ઉપર આવે. જો હવે આવશે એક ઝાટકે. જો આવી ને વધારે પાણી ઉપર આવી ને.
હા.
mine વોટર છે, પીવાનું નહીં, ખાલી જો અડાય ખરા.
આ પણ બે વાર કરી આવી આપણે અને ખાધું નહીં, રાતનું એટલું જ ખાધું અમે.
આ ચર્ચ છે BALLARATની, જૂના જમાનાની ચર્ચ છે. આ ચર્ચ છે યોમ, સ્કૂલ છે, સ્કૂલ કે ચર્ચ ખબર નહીં.
સ્કૂલ ટૂરનું લખ્યું હતું.
હા.
સ્કૂલ ટૂર હોય ને, એ લોકો બધા અહીંયા ભેગા કરતા હશે.
હા, પણ નથી અંદર સેનેટાઈઝર.
ઉભી રે, ઉભી રે રેનું. અહીંથી ક્યાં જવાનું છે?
This tour is physically demanding.
પેલું સોનું શોધવા જેવું જતા રહે અહીંથી, પછી પાછા આવી જઈશું.
પણ એટલામાં પતી જશે સોનું? નહીં પતે.
અડધો કલાક છે.
તો ના પતે અડધો કલાક. ચાલવાના ટાઈમે જોવો ને જોડે.
અહીંયા સામે જ છે રિવર.
પાછળ જવા દે.
એ સોન.
હું સમજી ગયો. અમે હવે અંડરગ્રાઉન્ડ ટૂરમાં જઈએ છીએ. 12 મિનિટની ટૂર છે. માથું જોજો બધા, હાઈટ. આપણે કેવમાં ગયા હતા ને હમણાં, જેવું છે ને એવું. હમ. ના, ચલ આવી જા. આમાં તો તું ચાલી શકે એકલો. ચલ.
તો અમે જઈને આવ્યા, ટૂર કરીને આવ્યા માઇનિંગની. તો એમાં એકચ્યુઅલીમાં એવું હતું કે આ જે માઇનિંગની શરૂઆત થઈ હતી તો સૌથી પહેલાં અહીંયા એ લોકોના પહેલો સ્ટોન મળ્યો હતો 60 કિલોનો સોનાનો. પછી એ લોકોએ આખી આ માઇનિંગની શરૂઆત થઈ હતી, એટલે એને welcome stone પણ કહેવાય છે. અને એકચ્યુઅલ સ્ટોન તો હવે અત્યારે છે નહીં, કેમ કે એ તો એ લોકો ઇંગ્લેન્ડ લઈ ગયા હતા એ ટાઈમે, જેની વર્થ અત્યારે મિલિયન્સ ઓફ ડોલરની અંદર છે. હવે અમે અહીંયા આગળ જઈએ છીએ એક જગ્યાએ કે જ્યાં GOLD આખું એ લોકોમાં આખું મેલ્ટ કરી દે, પછી એમાંથી કઈ રીતે બધું બનાવે છે તે જોવા માટે જઈએ.
Was found to contain gold, small pieces, but mostly gold powder, and that led to our third and final stage of mining, which is called quartz mining. That is carried out by very large mining companies, requiring a very large labour force, also steam power and machinery. That line I have down there, because I've been told to tell you that you are at a safe distance if I have an accident. My gold will be at 1200 degrees. It will be a liquid molten metal. And if I do have an accident, I will be splashing it away from myself. So I can now allow everybody to know who is in the second and the third row that they are entirely safe if I have an accident. A piece of timber on contact. It's not going to happen. Now gold is now going to take 2.5 hours to cool naturally just sitting there. I know I love gold that much. I've got 2.5 hours to stand here and watch I pour the liquid. I don't even know why I bother half the time. I guess I can speed up that cooling process so I can get you out of my room.
બતાવવાનું.
As I said, gold is an amazing conductor of heat. If given a reason, it can lose that heat super fast. 900 degrees going into that trough of water. Please raise your hand if you think that water is now hot. Please raise your hand if you think the water is not hot. The water's not hot, folks. What you saw happen to the heat from that gold, it escaped the steam straight up into the air. Gold has to contact something to conduct or release its heat. It was in contact with that water that was immediately against it, boiled off and went up in steam as you saw. At 900, you could have said no. Wow, what a horrible bunch of people you are. I guess it's not your hand then, is it? Should have said no. There you go, folks, 100 troy ounces of pure 99.99% gold, or 24.
હા, એવું. તો હવે અંદર ટૂર પતાવીને આવી ગયા. અહીંયા બહાર આ લોકોએ થોડું દુકાન જેવું બનાવેલું છે. અહીંયા સોનાના પત્તા મળે છે 59 ડોલરના, ગોલ્ડ પ્લેટેડ પ્લેઇંગ કાર્ડ. જો લોપા, પત્તા રમવા માટે સોનાના પત્તા લઈ લઈએ 60 ડોલરના, 60 ડોલરના સોનાના પત્તા.
ગોલ્ડ પ્લેટેડ જ છે ખાલી.
હા, એટલે
અને આ કેટલા ડોલરનું છે?
ગોલ્ડ પેપર.
ગોલ્ડ
1 કિલોનો ટુકડો છે એ.
હા, પણ ખાલી ઉપર
1000
પેપર વેઇટ જ છે, એટલે ખાલી કોટિંગ જ છે ઉપર.
પેપર વેટ એટલે પેપર.
શું છે બેટું?
અહીંયા છે બધું.
જો આ તમારે અડવું હોય તો રેપ્લિકા છે, ઓરિજિનલ નહીં, પણ 1.4 મિલિયનની વેલ્યુ છે.
ના ઉચકી શકો નહીં, એવું છે ને.
હા.
એ સીસા
બહુ હેવી છે.
નીચે લગાવેલું હોય એટલે. હા, બે જ બસ. ત્યાં બધા અહીંયા ઓરિજિનલ ગોલ્ડ છે, નગેટ્સ. ખાલી આટલા આટલા નાના નાના પેલા ડબ્બીમાં પડ્યા ને, એના 7,500થી 8,000 પ્રાઇસ છે. અને આ તમે એઝ અ સોવિનિયર લઈ શકો, તમારે લેવું હોય તો. બધા રિયલ ગોલ્ડના પીસીસ છે બોટલની અંદર. તમે જો સોવિનિયર લેવું હોય તો તમે લઈ જઈ શકો.
આ બધું લખેલું તમારે લેવું હોય તો એ કેટલા નો
We just
આ ઓરિજિનલ છે, 24 કેરેટ ગોલ્ડ, 32 ડોલરનું.
યાદગીરી.
જો, અહીંયા બધા સોનું શોધે છે. રેની, કોના માટે સોનું શોધે છે તું? લાસ્ટ ટાઈમ એમણે એમને બતાવ્યું તું ને ટ્રીક, એ થોડો થોડા લઈ આવે તો રચકણો.
પણ આજ કોઈ છે ને
ના, નહીં આજે. એટલે કોઈ કેમ કરો ને તો થાય.
ડેમો આપવા.
પેલી રહી ને, એને આવડતું હશે. હેલો ગાઈસ, તો તમને I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો અહીંયા હજી બધા સોનું ફાઇન્ડ કરે છે અને આ વિડીયોને આપણે આટલે સુધી રાખીશું. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આખો દિવસ અહીંયા BALLARAT હિલની આખી ગોલ્ડ ટૂર આપી તમને. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. ત્યાં સુધી આવજો, બાય બાય.
બાય.